PSI special માટે તૈયાર કરવામાં આવેલા છે. ભારતીય બંધારણના મુખ્ય આર્કિટેક્ટ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ છે સી, ડૉક્ટર BR Ambedkar. તેમને મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે બંધારણના લેખનમાં અને તેની આખરી ઓપ આપવા માટે મુખ્ય ભૂમિકા ભજવી હતી. નેક્સ્ટ સવાલ છે, ભારતીય બંધારણનો અમલ કઈ તારીખથી કરવામાં આવ્યો? તો એનો અમલ 26 જાન્યુઆરી 1950, આ દિવસે ભારત પ્રજાસત્તાક બન્યું અને બંધારણનો સત્તાવાર રીતે અમલ કરવામાં આવ્યો હતો. નેક્સ્ટ છે, બંધારણ સભાના કાયમી અધ્યક્ષ કોણ હતા? તેઓ પાછળથી સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે પણ ફરજ બજાવી હતી. તો મિત્રો, સાચો જવાબ છે સચ્ચિદાનંદ સિન્હા હંગામી અધ્યક્ષ બન્યા હતા. બાદ રાજેન્દ્ર પ્રસાદે કાયમી અધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. નેક્સ્ટ પ્રશ્ન છે, ભારતના બંધારણમાં હાલમાં કેટલી અનુસૂચિઓ છે? તો મિત્રો, હાલમાં 12 અનુસૂચિઓ છે. પહેલાં 8 અનુસૂચિઓ હતી શરૂઆતમાં. વિવિધ બંધારણીય સુધારાઓ પછી અત્યારે કુલ 12 અનુસૂચિઓ અસ્તિત્વમાં છે. બંધારણના કયા અનુચ્છેદ મુજબ અસ્પૃશ્યતા નાબૂદી કરવામાં આવી? તો મિત્રો, બંધારણ અનુચ્છેદ 17 મુજબ અસ્પૃશ્યતા નાબૂદી કરવામાં આવી હતી. આ અનુચ્છેદ સામાજિક અસમાનતા ના વિરુદ્ધ હતો, એટલે કે સામાજિક સમાનતા સ્થાપવા માટે અસ્પૃશ્યતા નાબૂદી અને આચરણ પર પ્રતિબંધ મૂકે છે. ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે લઘુત્તમ વય મર્યાદા કેટલી હોવી જોઈએ? 35 વર્ષ. બંધારણ મુજબ રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર ઉંમર ઓછામાં ઓછી 35 વર્ષ હોવી જોઈએ. બંધારણમાં મૂળભૂત ફરજો કયા સુધારા દ્વારા ઉમેરવામાં આવી હતી? તો મિત્રો, 42મો બંધારણીય સુધારો એ મિની બંધારણ તરીકે ઓળખાય છે, એટલે કે ફંડામેન્ટલ રાઇટ્સ 42માં બંધારણીય સુધારા દ્વારા ઉમેરવામાં આવ્યા હતા. ભારતનું બંધારણ તૈયાર કરવામાં કુલ કેટલો સમય લાગ્યો હતો? તો મિત્રો, બધા જાણો જ છો કે 2 વર્ષ 11 મહિના 18 દિવસ જેટલો સમય લાગેલો હતો. લોકસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કેટલા સભ્યોની નિમણૂક એંગ્લો ઇન્ડિયન દ્વારા કરવામાં આવતી હતી, જે હાલમાં રદ કરવામાં આવી છે? તો મિત્રો, બે જેટલા એંગ્લો ઇન્ડિયન નિમણૂક કરાતા હતા, જે હવેથી નાબૂદ છે. બંધારણનો કયો અનુચ્છેદ ભારતીય ઇલાજોનો અધિકાર આપે છે, જેને ડૉક્ટર આંબેડકરે આ બંધારણનો આત્મા કહ્યો છે? તો મિત્રો, બંધારણ ઇલાજનો અધિકાર એટલે અનુચ્છેદ 32. રાજ્યસભાના સભ્યોની મુદત કેટલા વર્ષની હોય છે? તો મિત્રો, રાજ્યસભા એ કાયમી ગૃહ છે, એટલે કે એનું વિસર્જન થતું નથી, પરંતુ સભ્યોની મુદત 6 વર્ષની હોય છે. ભારતના પ્રથમ મુખ્ય ચૂંટણી કમિશનર કોણ હતા?
તો સુકુમાર સેન. તેમને ભારતની પ્રથમ સામાન્ય ચૂંટણીઓનું સફળ સંચાલન કર્યું હતું. બંધારણમાં કયા સુધારા દ્વારા મિલકતનો અધિકાર મૂળભૂત અધિકાર તરીકે રદ કરવામાં આવ્યો અને કાનૂની અધિકાર તરીકે સ્થાપવામાં આવ્યો? તો મિત્રો, 44મો બંધારણીય સુધારો 1978માં મોરારજી દેસાઈની સરકાર વખતે આ સુધારો કરી મિલકતના અધિકારને માન્યતા કાયદાકીય અધિકાર બનાવવામાં આવ્યો. પંચાયતી રાજને બંધારણીય દરજ્જો આપવા માટે કયો સુધારો કરવામાં આવ્યો? તો પંચાયતી રાજને બંધારણીય સુધારો કરવા માટે 73મો સુધારો કરવામાં આવ્યો. રાજ્યના નીતિ માર્ગદર્શક સિદ્ધાંતો કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા છે? તો મિત્રો, આયર્લેન્ડના બંધારણમાંથી લેવામાં આવ્યા છે. ભારતના સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિવૃત્તિ વય કેટલા વર્ષની હોય છે? તો 65 વર્ષ. બંધારણના કયા ભાગને મૂળભૂત અધિકારોનું વર્ણન છે? તો મિત્રો, ભાગ 3માં બંધારણના મૂળભૂત અધિકાર એટલે કે અનુચ્છેદ 12થી 35 સુધી મૂળભૂત અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતની સંસદમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો મિત્રો, લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિનો સમાવેશ થાય છે. રાજ્યના રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યના રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. કટોકટી એટલે કે ઇમરજન્સી દરમિયાન કયા મૂળભૂત અધિકારોને સ્થગિત કરી શકાતા નથી? તો મિત્રો, જીવન જીવવાની સ્વતંત્રતા અને આરોપો માટે દોષ સિદ્ધિ અંગેનો રક્ષણનો અધિકાર કોઈપણ સંજોગોમાં છીનવી શકાતો નથી. Thank you.